તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકીએ હંડેથી પહેલાં તમારા પાસે પૂગી જાય. તો આજે મારી સાથે જે નહોતું થવાનું એ થઈ ગયું છે, એટલે મારી સાથે દુઃખદ ઘટના બની ગઈ છે. એટલે કે જણાવું તો આજ લાઈટ છે ને 11:45
कौन है ये लोग? कहां से आते हैं ये?
એવી 10 વાગે લાઈટ આવવાની હતી ને 11:45 એવી દુઃખદ ઘટનામાં એ જ છે. તો આજે 2 કલાક તો વધારે ભરવાઈ જાય. હવે કેટલા 8 વાગ્યા સુધી લાઈટ રહેવાની છે આજ. તો હવે એ વાળું પાણીને હું તમને જણાવવા માગું છું કે જો ઓલા ભાઈ મારે સામું જોઈએ છે, એટલે આ ખેલી તો એને લાગતો આ શું કરે છે એમ ભાઈ બેઠો બેઠો. તો હું તમને બતાવું, જુઓ તો, જુઓ જુઓ કાં આવી ગયા, બહુ વાઘા છે, બતાતા નથી, ઇનવિઝિબલ નથી થઈ ગયા સામે જરીએ. તો કાંઈ વાંધો નહીં, ઝૂમ નથી ગયું ને પાછો જોઈ લો. ભાઈ મને Vlog બનાવતા ન આવડે હો ભાઈ. હા, તો એ બનાવી નાખું એવા તેવો Vlog. તો એ તમે લાઈક તો કરો નહીં કે સબસ્ક્રાઈબ કરો નહીં, ઘડી ઘડીકમાં હું કહું લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, તો હાલો કરી નાખજો નાનો ભાઈ સમજીને. તો હું એટલો આગો Vlog બનાવવા શું કરવા આવ્યો તમને ખબર છે? તો જો નાય હું ઉતારી તો નાય શું કરવા આવ્યો, એટલે ભાઈ બધા મને મારે, એટલે ના ખોટા માર ખાવા કે આગો વિડીયો બનાવવો સારો. તો હું પછી આગો વિડીયો, તમને કાંઈ અવાજ આવતો હશે બેકગ્રાઉન્ડમાં? જો સાંભળો તો તમે વિચારો છો એ નથી. જો આ લાઈન છે ને એમાં પાણી પડે છે, તો તમે વિચારતા એ નથી. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો ને. આમ તો બન્યા નહીં રહેતા, કેમ કે છે ને તમે હું કહે એટલે તમે બન્યા નહીં રહો વધારે. એટલે જો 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 ઓલા ભાઈ ભાઈ એ બરાબર ઊભા રહો નહીં, હજી તો નવીન નવીન બધું જોવાનું બાકી છે આજના બ્લોગમાં. તો જુઓ ના હું નહીં જો જાતા હું જો ભાઈ, નકર મારું નાકું ભરાઈ જાય વિડીયો ઉતારવામાં. ચલો ભાઈ ગાડી સ્ટાર્ટ કર. તો ફેમિલી આપણે પૂગી થઈ ગયા છીએ ને નાખવું છે કે ભરાણું નતો, ખોટા ખોટો તોર્યો. ઓલા ગાડી કંઈક પીડી કોને ખબર કાવી ગઈ હોય, તો બિચારો પડ્યો હશે. તો હાલો પછી મળી.